જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું રાંધણ છઠના દિવસે બનાવી સાતમના દિવસે જમી શકાય તેવી ઠંડી થાળીની રેસીપી. વીડિયો શરૂ કરીએ એ પહેલાં હું તમારી સાથે બીજી એક વાત શેર કરીશ. સાતમના દિવસે આપણે ગેસ વગર જ બની જાય તેવી ત્રણ રેસીપી શેર કરવાના છીએ. તો તેના માટે તમારે બટેટા આજે જ બાફીને રાખી દેવાના. તો ચલો શરૂ કરીએ આ રાંધણ છઠના દિવસે બનતી ઠંડી થાળી. આ થાળી ઠંડી હશે તો પણ બધાને ખૂબ જ ભાવે તે રીતે બનાવીશું. તો ચલો સૌથી પહેલાં આપણે તે થાળીનું શાક બનાવીએ. આ શાકમાં આપણે પાણી નથી એડ કરવાના, જેથી કરીને તે બીજા દિવસે પણ એકદમ સરસ રહેશે. આપણે અત્યારે બટેટાનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવી રહ્યા છીએ. તેના માટે મેં અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ ગરમ કરી લીધેલું. તેલ સારી રીતના ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી કરતાં ઓછું જીરું ઉમેરીશું. જીરું સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ એક તમાલપત્ર, એક લાલ સૂકું મરચું, એક રેગ્યુલર મરચું રિંગવાઇઝ કટ કરેલું, અડધું કેપ્સિકમ, એક ટમેટું ઝીણું સમારેલું. આ બધી વસ્તુને તેલમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. કેપ્સિકમ જો તમે આ પહેલાં શાકમાં ક્યારેય ન ઉમેર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે બધી વસ્તુ સારી રીતના સોતે થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલો ચટણી પાવડર, નમક સ્વાદ અનુસાર, અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર અને લાસ્ટમાં ધાણા જીરું પાવડર એડ કરી અને બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ શાકમાં જો તમને પસંદ હોય તો ખટાશ અને ગળાશ બંને ઉપયોગમાં લઈ શકાય. તો હવે આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તો એકથી બે મિનિટ મસાલા અને બટેટાની મીડિયમ ફ્લેમ પર સોતે થવા દેશું. તો લાસ્ટમાં અડધું લીંબુ ખટાશમાં અને અડધી ચમચી કરતાં ઓછી ખાંડ ઉમેરી શાકને ફરીથી હલાવી લઈશું. તો ખટાશ ગળાશવાળું સરસ બટેટાનું શાક તૈયાર છે. તો કોથમીર સાથે સર્વ કરીશું. તો આપણી થાળીની બીજી વસ્તુ છે થેપલા. આ થેપલા એવી રીતના બનાવીશું કે છથી સાત દિવસ સુધી પણ એવા ને એવા જ રહેશે. એના માટે મેં અહીંયા બે મોટા બાઉલ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, બે ચપટી જેટલી હિંગ, નમક સ્વાદ અનુસાર, એક મોટી ચમચી જેટલી મેથી, ત્રણ ચમચી જેટલી કોથમીર, હળદર થોડી વધારે ઉમેરીશું સારો કલર લાવવા માટે, બે મોટી ચમચી જેટલું દહીં, એક મોટી ચમચી જેટલું તેલ અને પાણી ઉમેરી આ બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. જરૂર પડે તે પ્રમાણે પાણી ઉમેરતા જશું. આ રીતે જો તમે ચટણી વગરનો લોટ બાંધશો તો થેપલા જેવા માર્કેટમાં મળતા હોય તેવા જ બનશે. આ થેપલા સાથે દહીં અને રાયતા મરચાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમે સાતમ આઠમ પર બીજું કંઈ ન જ બનાવવા માંગતા હોય તો આ થેપલા અને રાયતા મરચાંનું કોમ્બિનેશન પણ બેસ્ટ છે. હવે પાણી ઉમેરાઈ જાય ત્યારબાદ એકદમ સુપર સોફ્ટ એવો લોટ તૈયાર છે. તો થોડું એવું તેલ ઉમેરી ફરીથી આ લોટને સારી રીતે કૂણપ લઈ આવવાની છે. એકવાર આ થેપલાનો લોટ બંધાઈ જાય ત્યારબાદ દસથી પંદર મિનિટ તેને રેસ્ટ આપીશું.
જેથી કરીને તેમાંથી બનતા થેપલા સુપર સોફ્ટ થશે. ઘણા લોકોના થેપલા બની ગયા પછી બેથી ત્રણ કલાકમાં કડક થતા હોય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે થેપલા બનાવતા હોય ત્યારે ઉપરથી તવીથાને વધારે વાર નથી અડાડવાનું, જેથી કરીને થેપલા સુપર સોફ્ટ જ રહેશે. હવે દસ પંદર મિનિટ થઈ ગઈ છે, તો તેમાંથી એક ગોણું લઈ એકદમ સરસ એવું મોટું ગોળ થેપલું વણીને તૈયાર કરી લઈએ. લોઢી ગરમ થવા મૂકી દીધેલી, તો તેના પર થેપલું પહેલાં ઊંધું ઉમેરી દઈએ. થોડી થોડી એવી પ્રિન્ટ આવવા માંડે ત્યારબાદ થેપલાની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. હવે તેના પર આવી રીતે થોડું એવું તેલ લગાડી દઈશું અને કિનારી પર પણ થોડું થોડું તેલ લગાડતા જશું. હવે સાઈડ ચેન્જ કરીને ફરીથી ઉપરની બાજુ પણ તેમાં તેલ મૂકી દેવાનું છે. તો તૈયાર છે આપણું સુપર સોફ્ટ એવું થેપલું. હવે આપણી થાળીની નેક્સ્ટ વાનગી છે છૂટા મગ અને ખીર. આપણે નોર્મલી આજે મોડેકથી ખીર બનાવીશું, તો બીજે દી બપોરે ખીર ખૂબ જ સરસ રહેશે અને શાકમાં આપણે મગ લઈશું. આ બંને વસ્તુને સારી રીતે આપણે ધોઈ લેવાનું છે. કઠોળમાં જો તમને મગની જગ્યાએ ચણા પસંદ હોય તો એ પણ કરી શકાય. હવે આ બંને વસ્તુને આપણે વચ્ચે પ્લેટ મૂકી એક જ કુકરમાં બાફવા મૂકી દેવાની છે. ભાત જો અહીંયા બાફેલા સરસ મગ સાથે તૈયાર થઈ જશે તો ખીર ફટાફટ બની જશે. તો એ કુકરને મૂકી દઈએ ગેસ પર. હવે આપણી રેસીપીની નેક્સ્ટ વસ્તુ છે રાયતું. આ રાયતું આપણે બુંદી અને કાકડીનું બનાવીશું, જે એકદમ ટેસ્ટી રહેશે. હવે અહીંયા બે મોટી ચમચી જેટલું દહીં લેવાનું છે. દહીંમાં બને ત્યાં સુધી વધારે પાણી બિલકુલ નથી આવવા દેવાનું, કારણ કે કાકડી ઉમેરતા થોડું એવું પાણી દહીંમાંથી પણ છૂટવાનું છે. આ રાયતાને આપણે ફક્ત ને ફક્ત ગળાશવાળું બનાવીશું, જેથી કરીને ટેસ્ટમાં તે થેપલા સાથે ખૂબ જ સરસ લાગે. આ રાયતામાં સૌથી પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો પસંદ હોય તો અહીંયા દળેલી ખાંડ પણ લઈ શકાય. હવે અહીંયા એક મોટી ચમચી જેટલી બુંદી ઉમેરીશું અને સાથે સાથે આ બધી વસ્તુને મિક્સ કરતા જવાનું છે. અહીંયા જો તમને ટેસ્ટ પસંદ હોય તો તમે કાકડીની સાથે સાથે ડુંગળી પણ લઈ શકો છો, પણ સાતમના દિવસે ડુંગળી અવોઇડ કરવી, જેથી કરીને આપણે એકલી કાકડીનો ઉપયોગ કરેલો છે. અહીંયા અડધી કાકડીને મેં ખમણીને લીધેલી છે. જેટલું પ્રમાણ બુંદીનું છે તેટલી જ કાકડીનું રાખીશું. હવે આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈશું. આપણે આ રાયતું નોર્મલી કાલે ખાતા હોવાથી તેના પર લાસ્ટમાં જ્યારે તમે સર્વ કરો ત્યારે થોડી એવી ચટણી પાવડર અથવા તો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી શકાય. તો તૈયાર છે આપણું કાકડી બુંદીનું રાયતું. તમને પસંદ હોય તો અત્યારે તેમાં ચટણીને ધાણા જીરું પાવડર પણ ઉમેરી શકાય. હવે આપણે મૂકેલા મગ અને ભાત તૈયાર છે, તો કુકર ખોલીને ચેક કરી લઈએ. એકદમ દાણે દાણો છૂટો હોય તેવા મગ બનીને રેડી છે.
સાથે સાથે આપણા ભાત પણ પાકી ગયા છે, તો એક જ કુકરમાં ભાત અને મગ બંને થઈ ગયા. હવે સૌથી પહેલાં આપણે મગનો વઘાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા એક પેનને ગરમ થવા મૂકી દીધેલું. પેન સારી રીતના ગરમ થાય ત્યારબાદ થોડું એવું જીરું ઉમેરી સરસ સોતે થવા દેવાનું. તો હવે અહીંયા જીરું સોતે થઈ ગયું છે, તો આપણા બાફેલા મગ તેમાં ઉમેરી દઈએ. ઘણા લોકો આ રીતે ફણગાવેલા મગનું પણ શાક બનાવતા હોય છે. હવે મસાલાઓમાં અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી કરતાં ઓછું મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરીશું અને લાસ્ટમાં અડધી ચમચી કરતાં ઓછો ગરમ મસાલો ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા છેલ્લે તમારે અડધા જેટલું લીંબુ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે, અથવા તો જ્યારે જમતા હોય ત્યારે લીંબુ ઉમેરી શકાય. તો તૈયાર છે આપણી રેસીપીની નેક્સ્ટ આઇટમ, એ છે છૂટા મગ. તો એ પણ ઠંડા ખૂબ જ સરસ લાગશે. તો તેને પણ કોથમીર ઉમેરી ગરમા ગરમ સર્વ કરીશું. નેક્સ્ટ આપણા બાફેલા ભાત તૈયાર હતા, તો તેમાંથી ખીર બનાવીશું. ખીર બનાવવા માટે એક પેન ગરમ થાય ત્યારબાદ તેમાં ઘીથી ગ્રીસ કરી લેવાનું, જેથી કરીને આપણું દૂધ ફાટે પણ નહીં અને તળિયામાં ચોટે પણ નહીં. બે મોટા ચમચા જેટલી જો તમારે ખીર બનાવવી હોય તો અહીંયા મેં અડધી વાટકી જેટલા ભાત બાફેલા તે ઉમેરી દેવાના અને અડધા લીટર જેટલું દૂધ લીધેલું છે તે ઉમેરી દઈએ. દૂધ એકવાર સારી રીતના ગરમ થાય ત્યારબાદ આપણા બાફેલા ભાત તેમાં ઉમેરી દઈએ. ભાત ઉમેરાઈ જાય ત્યારબાદ તેમાં ત્રણ મોટી ચમચી જેટલી સાકર અથવા તો ખાંડ ઉમેરીશું. આ બંને વસ્તુમાંથી જે તમે પ્રિફર કરતા હોય તે ઉમેરી શકાય. હવે ભાતને ધીમે ધીમે આવી રીતે સ્મેશ કરતા જઈએ અને સારી રીતે દૂધ સાથે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હું તેમાં સાતથી આઠ ટાંકણા જેટલું કેસર ઉમેરીશ અને થોડી એવી ચારોલી ઉમેરીશ. સાથે સાથે તમને કટ કરેલા જેટલા પણ ડ્રાયફ્રૂટ્સ અહીંયા પસંદ હોય તે ઉમેરી શકાય. હવે લાસ્ટમાં મેં અહીંયા અડધી ચમચી કરતાં ઓછું એવો એલચી પાવડર લીધેલો છે. આ ચમચીનું માપ મેં સૌથી નાની હોય તે જણાવું છું. હવે હું અહીંયા આ ખીરને પતલા દૂધમાંથી એકદમ ઘાટી અને ક્રીમી કરવા માટે એક મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશ. તેનાથી આ ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ ક્રીમી લાગશે. થોડા એવા કટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીશું અને આ ખીરને એકદમ સરસ રીતના ઉકળવા દેવાની છે. અત્યારે તેની સ્મેલ ખૂબ જ સરસ આવશે, કારણ કે આપણે એલચી, કેસર અને બધા ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરેલો છે. તો બેથી ત્રણ મિનિટ સરસ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણી ખીર તૈયાર છે. તો તેને કોઈ પણ ડ્રાયફ્રૂટ જે તમને પસંદ હોય તેના ફ્લેક્સ કરી, એટલે કે કતરણ કરી અને સર્વ કરી શકાય. હવે નેક્સ્ટ આપણી રેસીપીની આઇટમ છે એ છે વડા. તો તે બનાવી લઈએ. તેના માટે બે મોટા ચમચા જેટલો ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ એક મોટી ચમચી જેટલો શેકેલો જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, નમક સ્વાદ અનુસાર, હિંગ અને હળદર લેશું.
આ વડા આપણે મેથી વડા બનાવીએ છીએ, તો ડાયરેક્ટલી મેથીનો ઉપયોગ નથી કરવાનો. મેથી ઉમેરવા માટે એક મોટા ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ બે ચમચી જેટલી મેથી અને બે ચમચી જેટલી કોથમીર બંનેને સારી રીતે કટ કરી અને વોશ કરી લીધેલી તેને તેલમાં ઉમેરી દઈએ. આ મેથી અને કોથમીર ત્રણથી ચાર મિનિટ તેલમાં સોતે થાય ત્યારબાદ તેને આપણા જે ઘઉંના લોટમાં બધી વસ્તુઓ મિક્સ કરેલી છે તેમાં ઉમેરી દઈએ, જેથી કરીને મેથીની કડવાશ તો ઓછી લાગશે જ, પણ તે એકદમ ટેસ્ટી લાગશે. અને આપણે જે મેથીના વડા બનાવી રહ્યા છે તે એકદમ ક્રિસ્પી બને તે માટે તેલનો પણ ઉપયોગ મુઠ્ઠી પડતો કરવાનો છે. હવે સરસ રીતના કોથમીર અને મેથી મિક્સ થઈ ગયા છે, તો તેને ઘઉંના લોટની સાથે સાથે મિક્સ કરી દઈએ. હવે થોડું એવું ઠંડુ પડે ત્યારબાદ થોડું થોડું કરીને બધું મિક્સ કરતા જવાનું. બે મોટા ચમચા જેટલું ઘઉંનો લોટ હોય ત્યારે અડધા ચમચા જેટલો તેલનો ઉપયોગ કરી શકાય, જેથી કરીને ઓટોમેટિક જ મુઠ્ઠી પડતું મોણ થઈ જશે, જેના લીધે આપણા વડા અંદરથી એકદમ ક્રિસ્પી અને સુપર સોફ્ટ બને. તો હવે આ બધી વસ્તુ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મુઠ્ઠી પડતું મોણ પણ છે. તો હવે થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈએ. આનો લોટ નોર્મલી આપણે ભાખરી કરતાં થોડો એવો સોફ્ટ રાખીશું, જેથી કરીને વડા બનાવતી વખતે એકદમ આસાની રહે. તો હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો થોડો એવો તેલવાળો હાથ કરી અને તેને સારી રીતે કૂણપ આપી દઈએ અને ત્યાં સુધીમાં તેલને ગરમ થવા મૂકી દઈએ. હવે આપણું તેલ સારી રીતના તૈયાર છે, તો જેમ આપણે રોટલીના ગોણા વાળતા હોઈએ તેવી જ રીતના હાથમાં લુવા લઈ ગોણા વારી અને તેલમાં ઉમેરી દેવાના છે. આ ગોણા વાળેલાને થોડો એવો તળવામાં વધારે સમય લાગશે, તો આપણે તેને ફેરવવામાં ઉતાવળ બિલકુલ નથી કરવાની. એક જ સિંગલ સાઈડ પાંચથી છ મિનિટ જેવો સમય થશે અને આવી રીતે વડા ઉપર આવવા માંડે ત્યારબાદ તેની સાઈડને પલટાવતા જવાની. તો ફ્રેન્ડ્સ, આ રીતના શીતળા સાતમ માટેના સ્પેશિયલ વડા તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો. એટલા ક્રિસ્પી હશે કે તમે જે નમકપારા બનાવતા હોય તેના ટેસ્ટને પણ ટક્કર મારશે. તો હવે એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તો આપણે તેને સર્વ કરીશું. આ વડા એકવાર બનાવી પંદરથી વીસ દિવસ સુધી તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. તો ચલો હવે આપણે આપણી ડિશને સર્વ કરીએ. તેની માટે સૌથી પહેલી રેસીપી છે રાયતું. આ રાયતું સર્વ કરતી વખતે તેના પર આવી રીતે ચટણી પાવડર સ્પ્રિંકલ કરી શકાય. તમે શેકેલો જીરું અને ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. નેક્સ્ટ છે એકદમ ટેસ્ટી એવા મગ. આ મગને તમે બેથી ત્રણ દિવસ ફ્રીઝમાં રાખશો તો પણ પાણી વગરના હોવાથી બગડશે તો બિલકુલ નહીં. સેમ એ જ રીતે પાણીના રસા વગરનું બટેટાનું શાક પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આપણા બનાવેલા વડા અને સાથે સાથે ખીર અને થેપલું. આ વડા સાથે હું રેગ્યુલર બનાવું છું ગ્રીન ચટણી, તો તેને પણ સાથે સાથે શેર કરી દઈશું. તો આ રાંધણ છઠ પર એકવાર આ થાળી.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.